Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું ફરાળ માટે કઢી બનાવવાના છીએ. તો અહીંયા આપણે માંડવીના દાણા શેકી અને સરસ એના ફોતરા ઉખેડી અને ફોતરા બધા ઉડાડી અને આપણે એનો સરસ મિક્સર જારની અંદર ભૂકો કરી લીધો છે. અને અહીંયા બે બટેકા બાફેલા લીધા છે અને અહીંયા મીઠા લીમડાના પાન, અહીંયા તમાલપત્ર, બે સૂકા મરચાં, એક ઇંચ આદુનો ટુકડો આપણે અહીંયા ખમણી લીધો છે અને એક લીલું મરચું અહીંયા ઝીણું ઝીણું આપણે સુધારી લીધું છે. લીલા ધાણા, મસાલાની અંદરથી જીરું અને હળદર, લાલ મરચાંનો ઉપયોગ કરશું અને તજ અને લવિંગ અને આપણે છાશ જોશે આ વઘાર કરવા માટે. તો ચાલો આપણે કઢી બનાવવાની શરૂઆત કરશું અને ઝીણા ઝીણા સુધારી લેશું. એક બટેકાને આપણે ઝીણું ઝીણું સુધારશું અને એક બટેકાને આપણે ઝુંદો કરશું આપણી કઢીને ઘટ્ટ કરવા માટે. તો એક નાના ચમચા જેટલો આપણે તેલ ઉમેરશું. તેલને આપણે સરસ ગરમ થવા દેશું અને આપણે આ છાશની અંદર આપણે જે માંડવીના બીનો ભૂકો તૈયાર કરેલો એ આમાં આપણે ઉમેરી દેશું અને સરસ મિક્સ કરવાનું છે. આને તમે માંડવીની કઢી, માંડવીના બીની કઢી પણ કહી શકો અને ખીચડી પણ કહી શકો. અહીંયા આપણે માંડવીના બીનો ભૂકો અહીંયા એકદમ છાશની અંદર સરસ મિક્સ કરી દેવાનો છે. અડધી ચમચી જેટલી હળદર ઉમેરશું, પાંચ ચમચી જેટલી લાલ મરચું પાવડર ઉમેરશું, ચાર લવિંગને બે તજના ટુકડાને ઉમેરી દઈશું. અડધી ચમચી જેટલો આપણે જીરું ઉમેરશું, સૂકા મરચાં અને તમાલપત્ર ઉમેરશું, મીઠા લીમડાના પાન અને લીમડો અને મરચાં ઉમેરી દઈશું, બટેકાને ઉમેરી દઈશું.
બટેકા પૂરતું આપણે પાંચ ચમચી જેટલું મરચું અને હળદર. આમાં તમે જે ફરાળમાં વસ્તુ ન ખાતા હોય અહીંયા તમે સ્કીપ કરી શકો છો. અને છાશની અંદર જે આપણે માંડવીનો બી બીનો ભૂકો તૈયાર કરી ઉમેરીને રાખ્યો છે તૈયાર કરીને, એ આપણે અહીંયા હવે ઉમેરી દઈશું અને સરસ આપણે આને ઉકળવા દેવાનું છે. અહીંયા આપણે બે બે કપ છાશ ઉમેરેલી છે અને એક કપ આપણે પાણી ઉમેરીશું. એક કપ પાણી ઉમેરીને સરસ ઉકળવા દેવાનું. છાશ જે પ્રમાણે ખાટી મોડી હોય એ પ્રમાણે પાણી તમે ઉમેરી શકો છો. મોરી છાશ હોય તો તમે એકલી છાશથી પણ કઢી બનાવી શકો. અહીંયા આપણી છાશ થોડી ખટુમરી હતી. ગળપણ માટે આપણે બે ચમચી જેટલી ખાંડ ઉમેરશું. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું. બીજું બટેટું આપણે રાખેલું એને આવી રીતે છુંદો કરીને આપણે એમાં ઉમેરવાનું છે, એટલે આપણી કઢી એકદમ મસ્ત એવી ઘટ થઈ જાય. આ છુંદાને પણ આપણે ઉમેરી દઈશું આપણે કઢીમાં. હવે આને ઉકળવા દઈશું, સરસ ઘટ થવા દઈશું આપણે. અહીંયા આપણી કઢી એકદમ મસ્ત એવી ઉકળી ગઈ છે. અમે અહીંયા મારા પરિવારમાં આને બી બટેટાની કઢી કહે છે, તમારા પરિવારમાં આને શું કહે છે તે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને કહેજો. તો અહીંયા મસ્ત એવી આપણી બી બટેટાની કઢી તૈયાર છે. સર્વિંગ બાઉલની અંદર આપણે હવે સર્વ કરી લઈશું. ઉપરથી થોડા લીલા ધાણા આપણે ઉમેરી દઈશું.
કોઈ પણ ફરાળમાં ખાઈ શકાય તેવી બી બટેટાની કઢી તૈયાર છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.